કદમ અને દેવહૂતિને ત્યાં ભગવાન સ્વયં કપિલ તરીકે પ્રગટ થયા. બોલો કપિલ નારાયણ ભગવાન. કપિલ ભગવાનનું પ્રાગટ્ય થયું. નવ કન્યાઓનો વિવાહ કરી દીધો. કદમ ઋષિ સંન્યાસના માર્ગે સંન્યાસ ગ્રહણ કર્યો. હવે માં દેવહૂતિ અને ભગવાન કપિલ, આજનું સિદ્ધપુર. કદમ ઋષિ સંન્યાસના માર્ગે પ્રયાણ કર્યું. માતા દેવહૂતિ પુત્રની પાસે આવે છે. સુખી થવાના માર્ગો, મોક્ષના માર્ગો, યોગનું જ્ઞાન. દીકરો છે એ માને ઉપદેશ આપે છે. કપિલ ગીતા, હાલે મેં ગોકર્ણ ગીતા કે જેમાં પુત્ર છે એ પિતાને ઉપદેશ આપે છે. અહીંયા કપિલ ગીતા, દીકરો છે એ માને ઉપદેશ આપે છે. મા દેવહૂતિ થાક્યા છે, કપિલના શરણે આવ્યા. કપિલ ભગવાન કહે છે કે માં, સુખી થવાના બે માર્ગ છે. એક જ્ઞાનનો માર્ગ, બીજું ભક્તિનો માર્ગ. બે માર્ગ છે, જ્ઞાન અને ભક્તિ. જ્ઞાનનો માર્ગ એના આચાર્ય ભગવાન શિવજી છે. ભક્તિનો માર્ગ એના આચાર્ય ભગવાન કૃષ્ણ છે. જ્ઞાન માર્ગના આચાર્ય ભગવાન શિવ છે, તો શિવ સ્વયં દિગંબર છે, શમશાનમાં રહે છે. એટલે આ માર્ગ છે એ ત્યાગનો છે. મારા અને તમારા જેવા સંસારીઓ માટે આ માર્ગ આપણને અઘરો લાગે, કારણ કે આમાં આપણે બધું છોડી દેવાનું છે. છોડવું તો આપણે છે નહીં, તો એના માટે ભક્તિનો માર્ગ શ્રેષ્ઠ છે, જેના આચાર્ય કૃષ્ણ છે. ભક્તિ માર્ગમાં કાંઈ છોડવાનું નથી. ભગવાનને પહેલા અર્પણ કરવાનું અને પછી એ પ્રસાદ તરીકે ગ્રહણ કરવાનું. આ ભક્તિનો માર્ગ છે. આપણા જેવા સંસારીઓ માટે આ ભક્તિ માર્ગ છે એ બહુ સહેલો છે.